આઈશ્રી સોનલમાં જન્મશતાબ્દી મહોત્સવ અંતર્ગત ભાગવત શાસ્ત્રી શ્રી કશ્યપ જોશી દ્વારા ભારતભરના મુખ્ય ચાર ધામમાં આઈશ્રી સોનલમાનું સ્મરણ અર્થે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે તારીખ 8 જાન્યુઆરી સોમવારના રોજ આઈશ્રી સોનલમાના 100મા જન્મદિવસ નિમિત્તે 100થી વધુ ફોર વ્હીલ સાથે આઈશ્રી સોનલમાં જન્મશતાબ્દી મહોત્સવ અંતર્ગત ચતુર્થ સોપાન દ્વારકામાં ધ્વજારોહણ મહોત્સવ માટે તારીખ 7 જાન્યુઆરી રવિવારના રોજ કચ્છથી પધારેલી શોભાયાત્રાનું આઈશ્રી સોનલમાં શૈક્ષણિક અને સામાજિક ચેરિટેબલ ટ્રસ્ટ અને ચારણ સમાજ સોનલધામ જામનગર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
દેવીદાન ગઢવી, આઈશ્રી સોનલમાં શૈક્ષણિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ. આજરોજ કચ્છથી 150 ગાડીઓ આવતીકાલે 8 તારીખે ભગવાન દ્વારકાધીશને ત્યાં ધજા ચડવા જઈ રહી છે. ગાડીની અંદર 700 વ્યક્તિઓ આજે જામનગરની અંદર પધારેલા છે અને જામનગરમાં પધાર્યા હતા ત્યારે જાંબુડાના પાટિયા પાસેથી ચારણ સમાજ બહોળી સંખ્યામાં આશરે 400 ની બાઇક સાથે એનો સામયો કરાયો અને સામૈયા સાથે જાંબુડાથી એ દ્વારકા જતા રસ્તાની વચ્ચે પાર્ટી પ્લોટમાં અમે આ મહેમાનોનો પ્રસાદનું આયોજન કર્યું છે. જ્યારે મહેમાન પધારે ત્યારે અમારી બાળાઓ ફૂલવર્ષા કરી, કંકુ ચાંદલા કર્યા અને આ અમારા જે મહેમાનો છે એને આપણે પ્રસાદનું આયોજન કર્યું છે. ખાસ વિશેષ એ છે કે આ વર્ષ ચારણ સમાજે નક્કી કર્યું છે કે મા સોનલ માને 100 વર્ષ પૂરા થયા છે અને 100 વર્ષ અનુસંધાને બધી એક જગ્યાએ બીજ ઉજવાય, તો આ વખતે મઢડા ગામે બધી બીજ ઉજવાશે અને બીજના પૂર્વ રૂપે તારીખ 8/1 મા સોનલ માને તારીખ પ્રમાણે જન્મદિવસ છે, એની ધજા ચડવા જઈ રહ્યા છે. એટલે સંજોગ પ્રમાણે આ કચ્છથી કશ્યપ શાસ્ત્રી મહારાજે જે પોતાનો જે એક નિયમ લીધો હતો કે સોનલમાના ચાર ધામમાં આપણે માતાજીનું સ્મરણ કરવું અને ચાર ધામમાં ત્રણ ધામ એણે સ્મરણ કરીને આવ્યા અને આ છેલ્લો ધામ ધજા ચડવા માટે દ્વારકા જઈ રહ્યા છે. તો આ બધા સંઘ આવ્યો છે એમાં સૌ અમે ચારણ સમાજો સૌ સાથે મળી અને એનું સન્માન કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. આ કાર્યક્રમમાં અમે 100 વિદ્યાર્થીઓ જે ચારણ સમાજની જે અમારા વર્ષોથી શિક્ષણથી વંચિત રહી ગયા છે અને સોનલમાનું એક સપનું હતું કે દરેક ચારણ શિક્ષણ અપનાવે. એની સાથે સાથે એક હમણાં માલધારી ચારણ જ હતો, સમયાંતરે જેનો નેસડામાં જે તે સ્કૂલની સુવિધા નહોતી અને એ ભણી નહોતા શક્યા, એ હાલમાં જે માલધારી ચારણો જે શિક્ષણ અપનાવે છે એ દરેક બાળાઓનો, યુવાનોનો અમે દરેકનો આજે સન્માન કરવા જઈ રહ્યા છીએ. તો આ કાર્યક્રમ આ બધા મા સોનલની કૃપાથી થઈ રહ્યો છે અને સૌ ચારણના સૌ ભાઈઓથી થઈ રહ્યો છે. જય માતાજી.